માંગરોળ તાલુકાના કોસંબા ખાતે મોહરમના તહેવાર નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇમામ હુસેનની યાદમાં તાજિયા જુલુસ નીકળ્યો હતો.
માંગરોળ તાલુકાના કોસંબા ખાતે મોહરમના પર્વ અવસર પર દર વર્ષની જેમ આ વર્ષે પણ તાજિયા જુલુસ નીકળવામાં આવ્યું હતું. કોસંબા અને તરસાડી દાદરી બંને વિસ્તારના લોકો તાજિયા સાથે ઝંડા ચોક બાબા આંબેડકર સર્કલ પાસે ભેગા મળી તાજિયા જુલુસ ફેરવવામાં આવ્યું હતું, જેમાં મુસલમાન અને હિન્દુ ભાઈચારા સાથે ખૂબ જ શાંતિપૂર્વક આ કાર્ય સંપૂર્ણ થયું હતું. લોકોમાં શાંતિ અને ભાઈચારો બનેલો રહે તે માટે પોલીસે બંદોબસ્ત ગોઠવ્યો હતો.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
કોસંબા ગ્રામ પંચાયત સભ્ય અને સમાજ સેવક. આજ રોજ કોસંબાના માંગરોળ તાલુકા અને સુરત જિલ્લા મુકામે ટોટલ બાર તાજિયાની સ્થાપના થઈ છે, જે ઓન રેકોર્ડ પરમિશન મામલતદાર સાહેબની લીધેલી છે. અને બીજા આઠથી દસ તાજિયા જે મન્નત અને બાધાના છે, એ તાજિયા યુગ એક તૈમૂર લંગ નામના રાજાએ ઇસ્લામની અંદર જે ઇમામ હસન હુસેને શહીદી વહોરી હતી, એના અનુસંધાનમાં તાજિયાની સ્થાપના કરી હતી. અને મુસ્લિમ સમાજ અને હિન્દુ સમાજની તાજિયાની અંદર ભાઈચારો, એકતા અને આસ્થા હોવાના કારણે આ યુગો યુગથી તાજિયાની સ્થાપના ચાલી રહેલી છે. તો આજ સુધી આ તાજિયાની સ્થાપના ચાલી રહેલી છે, તે બદલ હું ઈદગાહવાસીઓનો અને યુવાનોનો, આગેવાનોનો અને નવજવાનોને અને મારી માતા બહેનો અહીંયા જે ઉપસ્થિત છે એ સૌનું સ્વાગત કરું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
अलैकुम। ये हमारा जो त्यौहार है मुहर्रम, ये इमाम हुसैन की याद में हम लोग इसको जुलूस निकालते हैं और आज चालीस साल से कोसंबा के अंदर हम लोग ये एकदम शांति से और लोगों के साथ सहकार से, पुलिस के साथ सहकार से अच्छी रीत से हम लोग इसको शहीद करबला जो हमने बनाया हुआ है वहाँ तक इसको ले जाते हैं और वहाँ से ठंडे करके फिर इसको लाकर रख देते हैं। और इसी तरह हर साल हम लोग इस तरह से लोगों के साथ के साथ शांति से इस त्यौहार को मनाते हैं।
જાહિદ ખાન પઠાણ દાદી દરગાહ પાસે આજે ચાલીસ વર્ષથી તાજિયા બનાવું છું. અમારા કોસંબામાં શાંતિપૂર્વક તાજિયા જુલુસ થાય છે. કોઈ પણ તહેવાર હોય, શાંતિપૂર્વક થાય છે અમારો. ને આ પોલીસ સરકારનો આભાર છે. પોલીસ સરકાર અમને સાથ આપે છે, કમિટીવાળા અમને સાથ આપે છે, એના માટે અમે આ જુલુસ બનાવીએ છીએ, તાજિયા બનાવીએ છીએ.